હા, જય માતાજી મિત્રો. ખેતરમાં આવ્યા હતા, અડદ વઢાય છે, પેલી બાજુ કૂટવાય છે, બરોબર. આપણે દિવાળીનું સોંગ રેકોર્ડિંગ કરી હતું ચેતનભાઈ જગાપુરાનું, બરોબર. વિડીયો વિડીયો સોંગ પાટણની પાર્ટી છે ના આપી, લિપસિંગ કરાવવા જવાનું છે આપણે મોડેથી. ફટફટ સાર લઈ લઈએ, બરોબર. બે પોટલો સાર લઈ લઈએ, હજુ બાઇક નરવું હોય ના હોય, બરોબર. સાર તો વધારે નહીં, આ અડદનો ડોખરો બધી લેવાનો આ રહ્યો, બરોબર. ખાસી બેસો ખેતરમાં શાલ બન્યા રહેજો. જય માતાજી મિત્રો. નાઈન ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છીએ, બરોબર. મમ્મી રોટલા કરો, બાર વાગી ગયા, ખાઈને હવે આપણે જવાનું છે દિવાળીના સોંગ માટે વિડીયો કરવાનો છે પાટણમાં. એનું લિપસિંગ આપવા આપણે અહીંથી સિંગરને લઈને જવાનું છે, ચેતનભાઈ જગાપુરા. મારા મનગમતા માણસ હાળે બની ગયું જોડેલું એ ગીતના સિંગર છે એ ભાઈને લઈને, બરોબર. વિડીયોમાં હીરો હિરોઈન એક્ટરો બધા જુદા છે, પણ આપણે ખાલી ફક્ત લિપસિંગ આપવા જવાનું છે સોંગ ઉપર, બરોબર. જય માતાજી. વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છીએ શૂટિંગના લોકેશન ઉપર. ઓ ઓ પાટણ નેદ્રા ગામ દરબાર ફાર્મ હાઉસ શૂટિંગ ચાલુ છે આપણો સોંગનું. ચેતનભાઈ જગાપુરા. અમે અમે ગાર ગારવાળા જ છીએ રે, અમે થોડા કઈ સિટીના છે કે અમે ક્ષેત્રમાં ફરવાવાળા છે, ગાર શું કે.
અમે પાર્લર હોય પાટણ.
જય માતાજી મિત્રો. બ્રેક પડી છે તો ચેતન જગાપુર અને આપણા ઇન્સ્ટા સ્ટાર.
vlog બનાવ ભાઈ, vlog.
જય માતાજી.
જય માતાજી કહેજો ભાઈ.
જય માતાજી.
શિલ્પા શિલ્પા પાટણ, યુવીભાઈ આપણો કેમેરામેન,
બેચરાજીનો બ્લોગર.
બેચરાજીનો બ્લોગર ભાઈ, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામમાં બધા મોજ કરાવ બહુ.
Hi guys.
મેકઅપ મેકઅપ આર્ટિસ્ટ આપણો. બ્રેક પડ્યો ઘણી વાર, શૂટિંગ ચાલુ જ છે, જોતા રહેજો.
જય માતાજી મિત્રો, છેલ્લું લિપસિંગ છે આપણો ચેતનભાઈ જગાપુરા
હાય ગાઈસ, મેકઅપ ચાલુ હે ભાઈ.
કેમેરામેન, મેકઅપ ચાલુ છે, બરોબર. લિપસ્ટિક જતી રહે ભાઈને, ચા પીધી ને તે પતવાયું શૂટિંગ, ચા અંગાથી લિપસ્ટિક પી જાય.
ચાંગાથી પી ગયા.
હા, જય માતાજી મિત્રો, શૂટિંગ જો પતી ગયું, ઘેર હેડવાન કરીએ છીએ. બીજા આર્ટિસ્ટો બે આપણો આ કૂવો છે, સોના મોના ગારની છે ગોયણા જેવું મારે.
પતાવી હું હતું અંદર એ લેજો ગોપીભાઈ, એક મારો પાડજો.